હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે matar Dhokla. Matar Dhokla ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો matar Dhokla બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો 100 ગ્રામ વટાણા લેશું. તો વટાણાને પહેલાં જ ફોલીને રાખી દીધા છે. તો 1 કપ આપણે સૂજી લેશું, લીલા ધાણા લેશું, લીલું મરચું લેશું, આદું લેશું, 1 કપ સૂજી લેશું. સૂજી તમારી પાસે ઝીણી કે જાડી જે સૂજી અવેલેબલ હોય તે તમારે લેવાની છે. તો ખાટું દહીં લેશું, ટેસ્ટ અનુસાર નિમક લેશું, તેલ લેશું, વઘાર માટે 1 ચમચી રાઈ અને જીરું લેશું, અડધી ચમચી હિંગ લેશું, 1 ચમચી સફેદ તલ લેશું, હાફ ટીસ્પૂન ઈનો લેશું, ટેસ્ટ અનુસાર નિમક લેશું. તો લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને આપણે કટ કરી લેશું. લીલા ધાણા જ્યારે ઢોકળા બની જાય તો ઉપરથી નાખવા માટે રાખ્યા છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સને પીસવા માટે એક મિક્સર જાર લેશું, તેમાં આપણે જે વટાણા રાખ્યા હતા ફોલીને તે વટાણા નાખશું. તો વટાણા નાખી અને જે લીલા ધાણા રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણા બને ત્યાં સુધી આખા જ લેવાના છે. તો લીલા ધાણા નાખી અને લીલા મરચાં અને આદું રાખ્યું હતું તે નાખશું. તો લીલું મરચું તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે લીલું મરચું નાખવાનું છે. તો વટાણાને પીસવા માટે આપણે થોડું પાણી નાખશું. પાણીની જગ્યાએ જો તમારે આઈસ ક્યુબ નાખવું હોય તો તમે આઈસ ક્યુબનો એક ટુકડો પણ નાખી શકો છો. તો મિક્સર જારને બંધ કરી દેશું અને પ્યુરીને પીસી લેશું. તો આ રીતે તમારે પીસી લેવાની છે. તો સારી રીતે પીસાઈ ગઈ છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો હવે ઢોકળાનું બેટર બનાવી લેશું. તો બેટર બનાવવા માટે એક મોટું બાઉલ લેશું, જેમાં ઇન્ગ્રીડિયન્ટ્સ સારી રીતે મિક્સ થઈ જાય તેવું જ મોટું કોઈ પણ વાસણ લેવાનું છે. તો જે સૂજી રાખી હતી તે સૂજી નાખશું. સૂજી નાખી અને જે દહીં રાખ્યું હતું તે દહીં નાખશું. જો તમારી પાસે દહીં અવેલેબલ ન હોય તો દહીંની જગ્યાએ તમે ખાટી છાશ પણ નાખી શકો છો. તો દહીં બને ત્યાં સુધી ખાટું જ લેવાનું છે. તો હવે આપણે તેમાં ટેસ્ટ અનુસાર નિમક નાખશું. તે નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો દહીં અને સૂજીને સારી રીતે મિક્સ કરી દેશું. તો દહીં ને સૂજી છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. દહીં અને સૂજી સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં અડધા કપ જેટલું પાણી નાખશું. પાણી નાખી અને પાણીને સારી રીતે મિક્સ કરી દેશું. તો પાણી એક સાથે નથી નાખવાનું, પહેલાં આપણે અડધા કપ જેટલું પાણી નાખશું, જરૂર પડે તો જ આપણે બીજું પાણી નાખવાનું છે. તો પાણી નાખી અને પાણીને સારી રીતે મિક્સ કરી દેશું. તો પાણી સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો 20 મિનિટ સુધી ઢાંકી અને રાખી દેશું, એટલે સૂજી છે તે સારી રીતે પલળી જાય. તો 20 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો જે આપણે વટાણાનું બેટર તૈયાર કરીને રાખ્યું હતું તે નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું.
બેટર સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં તેલ નાખશું. તો તેલ તમે નાખશો તો ઢોકળા છે તે સોફ્ટ બનશે. તો તેલ નાખી અને તેલને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ઢોકળાને સ્ટીમ કરવા માટે એક પ્લેટ લેશું અને પ્લેટમાં આવી રીતે તેલ લગાવી દેશું. તેલ લગાવવું જરૂરી છે. તેલ નહીં લગાવો તો ઢોકળા બની જશે તો પ્લેટમાંથી સારી રીતે નીકળશે નહીં, અને જો તમે તેલ લગાવી દેશો તો ઢોકળા છે તે સારી રીતે પ્લેટમાંથી નીકળી જશે. તો બેટરમાં આપણે જે ઈનો રાખ્યો હતો તે ઈનો નાખશું. ઈનો નાખી અને ઉપર થોડું પાણી નાખશું એટલે ઈનો છે તે એક્ટિવ થઈ જશે. તો ઈનો બને ત્યાં સુધી લાસ્ટમાં જ નાખવાનો છે. પહેલાં ઈનો રાખી અને બેટરને રાખી દેવાનું નથી. તમારે જ્યારે ઢોકળા સ્ટીમ કરવા રાખવાના હોય ત્યારે તમારે ઈનો નાખવાનો છે. તો ઈનોને સારી રીતે મિક્સ કરી દેશું. તો જે પ્લેટમાં તેલ લગાવીને રાખ્યું હતું તે પ્લેટ લેશું અને પ્લેટમાં આપણે જે બેટર તૈયાર કરીને રાખ્યું હતું તે બેટર નાખશું. બેટર નાખી અને બેટરને આપણે પ્લેટમાં સારી રીતે સેટ કરી દેશું. તો પ્લેટમાં સારી રીતે સેટ થઈ જાય પછી આપણે તેમાં ઉપરથી લાલ મરચું પાવડર નાખશું. તો લાલ મરચું પાવડર નાખી થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો પહેલાં જ મેં ગરમ પાણી કરવા માટે સ્ટીમરમાં રાખી દીધું હતું. તો પાણી છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો સ્ટીમરમાં 3 ગ્લાસ જેટલું ગરમ પાણી કરવા રાખી દીધું હતું. પાણી છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો જે હોલવાળી પ્લેટ આવે છે તે હોલવાળી પ્લેટ મૂકશું અને જે આપણે ઢોકળાના બેટરવાળી પ્લેટ તૈયાર કરીને રાખી હતી તે મૂકશું. તમે જ્યારે પ્લેટ મૂકો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા હાથ છે તે ઢોકળિયા કુકરમાં સાઈડમાં અડી ન જાય. તમારા હાથ સાઈડમાં અડી ના જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ઢોકળિયા કુકરને બંધ કરી દેશું અને 15 મિનિટ સુધી આપણે સ્ટીમ કરી લેશું. જો તમને લાગે છે કે ઢોકળા કાચા છે તો તમે પાછું 5 મિનિટ સુધી સ્ટીમ પણ કરી શકો છો. તો 15 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. ઢોકળા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ઢોકળાને વઘારવા માટે ગેસ ચાલુ કરશું. એક તડકા પેન મૂકશું અને તડકા પેનને ગરમ થવા દેશું. તડકા પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં તલ, રાઈ જીરું અને જે હિંગ રાખી હતી તે હિંગ નાખશું. જો તમારી પાસે મીઠા લીમડાના પાન હોય તો તે પણ તમે નાખી શકો છો. તો રાઈ જીરુંને ફૂટવા દેશું. રાઈ જીરું સારી રીતે ફૂટી ગયા છે. તો હવે આપણે વઘારને ઢોકળા ઉપર નાખશું. ઢોકળા ઉપર વઘાર નાખી અને ચમચીની મદદથી નવી રીતે વઘારને ફેલાવી દેશું. તો જો તમારે ઢોકળાને કટ કરી અને વઘારવા હોય તો તમારે ઢોકળાના પહેલાં પીસ કરી લેવાના. પીસ કરીને પણ તમે વઘારી શકો છો. તો ઢોકળામાં વઘાર છે તે સારી રીતે ફેલાવી દીધો છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. ઉપરથી તમે લીલા ધાણા નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો તૈયાર છે matar Dhokla. તો તમે વટાણાના ઢોકળા પણ કહી શકો છો. તો ઢોકળામાં આપણે પીસ કરી લેશું. તો તમને જેમ અનુકૂળ આવે, નાના કે મોટા, એ પ્રમાણે તમારે પીસ કરી લેવાના છે. તો તૈયાર છે આપણા matar Dhokla. તો આ ઢોકળાને તમે દહીં, સોસ, ચટણી સાથે ખાઈ શકો છો.
ચા સાથે તમે ખાશો તો ઢોકળા છે તે વધારે ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે matar Dhokla જરૂર બનાવજો. ઢોકળા ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે matar Dhokla બનાવ્યા હોય અને તમારા matar Dhokla ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રેસીપીને ફ્રેન્ડ્સ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.